Milan cold drinks, Milan ice gola. હા મિત્રો, સરધારમાં જ્યાં ગુરુવારની ગુજરી ભરાય છે તેની બાજુમાં જ મિલન ice gola આવેલ છે. ઉનાળાની સિઝન છે તો આવો ગોળા ખાવા. Milan cold drinks, Milan ice gola, મસ્તાનો કી દુઆ, મિલન કોલ્ડ ડ્રિંક્સ.
હાઈફાઈમાં કયો ગોળો?
એ આ ગોળા કેટલા કેટલા વાળા ભાઈ?
પચાસ વાળા, સો વાળા, દોઢસો વાળા.
પચાસ વાળા, સો વાળા, દોઢસો વાળા, બરોબર.
સો દોઢસો.
આ તમારે દરરોજ ચાલુ હોય ને ટૂંકમાં, ગુરુવારની ગુજરી હોય ત્યારે?
ચાલુ જ હોય સવારના અગિયારથી રાતના બે વાગ્યા સુધી.
વાહ ભાઈ વાહ. હવે અમે ઉનાળાની સિઝન છે એટલે
જો આ બધી આઈટમ પચાસ વાળી, સો વાળી, કલર બધું.
તો મિત્રો જો આ તમે બધી જુઓ બધું, આ દ્રાક્ષ, કાજુ, જુઓ ઘણું બધું છે તમે.
આપણે હું ટૂંકમાં એડવર્ટાઈઝમાં મને ઇન્ટરેસ્ટ નથી ભાઈ.
હાલો મિલન ice gola ખાવા,
ચાલો સારો ગોલા ખાવા.
એન્જોય. મિત્રો, આ સરધારમાં મિલન ice gola આવ્યું છે. આ લિસ્ટ જુઓ, સાદી ડીશ ત્રીસ, રેગ્યુલર ડીશ પચાસ, એવી રીતે અલગ અલગ બધાના પ્રાઇસ છે. નીચે મોબાઈલ નંબર હે. ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ તો આવો હવે તમે ખાવા. સરધારમાં જે આપણે ગુરુવારની ગુજરી ભરાય છે ત્યાં જ આપણે છે મિલન ice gola. કેવો ટેસ્ટ છે વિજયભાઈ?
બહુ સારો, બહુ સારો. નીચે કર ગોલા મારી દે.
આ પચાસવાળી ડીશ છે.
પચાસ વાળી.
આપણે હું ટૂંકમાં એડવર્ટાઈઝમાં મને ઇન્ટરેસ્ટ નથી ભાઈ.
તો આવો મિત્રો, તમે ક્યારેક ટાઈમ, ઉનાળો ખાસ છે એટલે આવો ગોળા ખાવા. હાલો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.